આપણા વડોદરાની આ શોપ પર ફક્ત 550 રૂપિયામાં બ્લુ બ્લોક નંબર વાળા ગ્લાસ અને ફ્રેમ, 700 રૂપિયામાં સ્ટાઇલિશ પાવર ગોગલ અને 999 રૂપિયામાં અટેચમેન્ટ ફ્રેમ અને બ્લુ બ્લોક ગ્લાસ નંબર વાળા ચશ્મા મળી જવાના છે. તો કેમ છો વડોદરા? આજે આપણે આવી ગયા છે આઈસાઇટ ઓપ્ટિકમાં, જ્યાં પ્રીમિયમ ગ્લાસીસ તમને એકદમ એફોર્ડેબલ પ્રાઇસમાં મળી જવાના છે. આઈસાઇટ ઓપ્ટિક છેલ્લા 10 વર્ષથી વડોદરાની નંબર 1 ઓપ્ટિક ડેસ્ટિનેશન છે, જેમાં તમને માત્ર 550 રૂપિયામાં બ્લુ બ્લોક નંબર વાળા ચશ્મા અને ફ્રેમ, 700 રૂપિયામાં સ્ટાઇલિશ પાવર ગોગલ્સ અને 999 રૂપિયામાં અટેચમેન્ટ ફ્રેમ અને બ્લુ બ્લોક નંબર વાળા ચશ્મા મળી જવાના છે. સાથે તમને અહીંયા બ્રાન્ડેડ ફ્રેમ્સ, આઈ ગ્લાસીસ અને સન ગ્લાસીસ પર 50% ઓફ મળી જવાનું છે. પ્રોગ્રેસિવ લેન્સ માત્ર 800 રૂપિયાથી મળી જવાના છે અને ફ્રી આઈ ચેકઅપ તો હંમેશા માટે ઉપલબ્ધ છે. સાથે તમને કોન્ટેક્ટ લેન્સ નો મેગા કલેક્શન જોવા મળી જશે, જેમાં કલર વાળા વન ડે લેન્સ માત્ર 150 રૂપિયાથી અને મંથલી યરલી લેન્સ પણ વિશાળ રેન્જમાં ઉપલબ્ધ છે. સાથે તમને અહીંયા પ્રીમિયમ ક્વોલિટીના પરફ્યુમ મળી જવાના છે. સ્ટાઇલ, ક્વોલિટી અને બજેટ ત્રણેયમાં એક નંબર આપણું આઈસાઇટ ઓપ્ટિક. તો પછી રાહ જોશો નહીં, આજે જ વિઝિટ કરો આઈસાઇટ ઓપ્ટિકમાં.